ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. દશેરાના દિવસે બધાયનું સ્વાગત છે. અત્યારે તો ભર ચોમાસાનો દિવસ હોય ને એવું લાગે છે, અને વરસાદ ચોમાસામાં જેવો જેવો નહોતો આવ્યો ને એવો અત્યારે 10 મિનિટના એવા રેડા આવી જાય ને જોરદાર. પાછળ તમને દેખાતું હશે કાળું ડિબાંગ અંધારું થયું છે. તો આવી રીતની પરિસ્થિતિ છે અત્યારે. હમણાં હવે મને એમ છે પેલા ઓલા ગરબામાં 5 દી 5 નોરતા નો આવ્યો ને એટલે ઘણા ગરબા ગાવાવાળા હવામાન ખાતા ઉપર ને આંબાલાલ કાકા ઉપર ને બધા કટાક્ષ કરતા હતા ને એની કેપેબિલિટી ઉપર સંદેહ કરતા હતા. છઠ્ઠા નોરતેથી એવો વરસાદ દાબે ને રોજ રાંજ કે કોઈને બહાર ગયા જેવું રહે નહીં. એટલે કહેવાનું તાત્પર્ય એ જ કે આંબાલાલ અને હવામાન ખાતા ઉપર એ બેયને ગાઢ મિત્રતા હોવાથી તમે ક્યારેય એની ઉપર સંદેહ ન કરો, કારણ કે ગમે ત્યારે હવામાન પલટો થઈ જાય છે. એટલે આવું છે. હવે તો એમ લાગે છે કે દિવાળી તો કરીને જાય કદાચ ને દેવ દિવાળી કરીને જાય તોય કંઈ નવાય નહીં, એવું પરિસ્થિતિ થઈ ગઈ છે. આ દશેરા તો આવી ગયા હવે, અને હજી આવું ને આવું છે. જોઈએ હવે આગળ જે કંઈ થશે એ તમે જોશો, અમે જોશું. બાકી અંધારું એમ છે એ જોઈ લ્યો. હમણાં આ આવે એટલે ધડબડાટી બોલાવી દેશે ને એક રેડો આવી ગયો તો હમણાં 10 વાગ્યાની આજુબાજુ જે 10 મિનિટ તો એવો આવ્યો ને કે ચોમાસામાં એટલો ન આવ્યો, એટલી સ્પીડથી વરસાદ આવ્યો હતો. એટલે આવી રીતનું છે અત્યારે. આ વખતે મહંત સ્વામી શરદ પૂર્ણિમાના સમયે ગોંડલમાં નહીં હોય, નહીં તો ઘણી વખત અગાઉના વર્ષોની વાત કરીએ તો લગભગ શરદ પૂર્ણિમાએ ગોંડલ પધરામણી કરેલી જ હોય. એટલે સવારે આરતીનું જે રૂટીન હોય, આરતી પૂરી થઈ પછી એ સ્વામી કહેતા હતા, નેસ્ટિક સ્વામી રમૂજમાં, એ કે બાપા એટલે જ નથી આવતા કે જો એને ખબર એ આવે તો પછી બધાય ભક્તોને બધો જે ઉત્સવ રાખ્યો હોય તો એમાં પછી અવ્યવસ્થા સર્જાઈ જાય ને કે આવો વરસાદ આવે તો કે, એટલા માટે એ પણ એક સારી વાત છે, નહીં તો એ બધું અઘરું પડે બધું ગોઠવવું. અને હમણાં વરસાદ થોડુંક હોય બપોર વચ્ચે ને અત્યારે નવરાત્રિનો સમય હતો એટલે રાત્રે વ્લોગ વિડીયો થોડુંક વેદુને તેડવા ગયા હોય ને એમાં થોડુંક વધારે મોડું થઈ જતું, એટલે પછી જે રૂટીન ડેઈલી વ્લોગ આવતા ને એ થોડાક હમણાં બંધ હતા સમયના અભાવના કારણે. આજે બાળકોની રજા છે અને વાતાવરણ આવું સારું એવું છે. જોઈએ વરસાદમાં આવે કેટલી વારમાં કાળું ડિબાંગ દેખાય એ વરસે છે, બધી બાજુ છે, આ બાજુય છે અને આ બાજુય છે, બે બાજુ છે. હવે અહીંયા પહોંચે એટલે ધડબડાટી બોલાવશે થોડી વારમાં. જોઈએ બાળકો શું કરે છે. બાળકો અત્યારે અહીંયા અંધારું થઈ ગયું છે, ફૂલ દેખાતુંય ઓછું છે.
બાળકો રમે છે અત્યારે, ડ્રોઈંગના સ્પેશિયાલિસ્ટ. બેયને ડ્રોઈંગ કરવું બહુ ગમે. એ બાળકો, વેદુ, તારી ગરબી પૂરી થઈ ગઈ, તને કેવું લાગ્યું? હવે મજા આવશે કે ગરબી યાદ આવશે?
મજા આવશે.
મજા આવશે તો સારું. યાદ નહીં આવે ને, સપનામાં નહીં આવે ને ગરબીમાં રાસ લેતી હોય, વળી નીંદરમાં પછી તાલિયું પાડતી પાડતી સ્ટેપ લઈ લઈશ, બાને પાટા મારતી જઈશ. શિવું, એ શિવું, તને હવે ગરબી કેવી ખાંભરશે? પડીકા કેવા ખાંભરશે? હે?
મજા આવે એવા છે.
મજા આવે એવા. વેદુબેન પોતાની વાત કરે છે. શું વેદુ કેતો?
રમીને લઈ આવું હું ખાઈ સીવું.
ઈ તો એવું જ હોય બેટા, બધાય તો તારાથી ખૂટે નહીં ને, કેટલા બધા હોય. શિવું, હા, પછી મોટી થઈશ તો તને તું રાખડી બાંધવા આવીશ ને ભાઈ તારી ઘરે જમવા આવે ત્યારે નહીં તને દે?
દેહને.
તો પછી તો વરસાદનો થોડો ઘણો અવાજ તમને સંભળાવીએ. જોરદાર આવે છે, પણ ચોમાસામાં ન આવ્યો હોય એટલો કડકડાટી થાય છે. ખેડૂના મોઢે આવેલો કોળિયો ઘણીવાર જૂટવાઈ જાય. આપણને તો ઠીક છે, પણ બિચારા અત્યારે ખેડૂતોને પાથરા પડ્યા હોય, કોઈને માંડવી તૈયાર થઈને ઢગલા પડ્યા હોય તો તાત્કાલિક ક્યાં અત્યારે મૂકવા જાય? એટલે એવી બધી વ્યથાઓ ખેડૂતો માટે થાય અત્યારે ખેતરમાં. જો આ બાળકો રમે છે ને, કાંઈક ડ્રોઈંગ કરીને પછી બતાવે કે જો મેં ક્યાં છે ઇરેઝર, મને કે એટલે આપું. ક્યાં છે, ક્યાંથી આપવાનું? હવે તારો કંપાસ ક્યાં છે? બેગ ક્યાં છે? કબાટ ક્યાં છે? સામે ક્યાં? મારી સામે તો તું છો.
મારી ક્રોસ.
હા, તો ઊભી થઈને બતાય મને. હાલ, ઊભી થઈને બતાય. એમ ન ખબર પડે તો ઊભી થાય. હાલ હાલ હાલ, આળસ નહીં, ઊભી થા, ઊભી થા. હાલો, હવે નવરાત્રી પૂરી થઈ ગઈ છે, હાલો.
તો હું બતાડું.
ના ના, તને તો સેડા, તને તો નાકમાં લપજપ લપજપ લેપ થાય છે. હા હા, રાયડું ન નખાય, ધીમે ધીમે જવાય. હા, એમાં જો તારા કરતા આ કામ ઢો, એને આળસ બહુ ન થાય. ક્યાં છે એમાં? કયું બેગ વેદુનું? કયું બેગ?
ટ્યુશનનું બેગ.
કયું બેગ વેદુ?
હા.
આ બેનને બહુ આળસ થાય કામ કરવાનું. શિવ ફટફટ ઊભો થાય, એને કંઈક ચીંધીને તો તરત લઈ આવે. તને થોડી તકલીફ પડે. એ તો નોરતામાં ગરબા લેવામાં જ વાંધો ન આવે, બાકી તો બધે તકલીફ પડે.